જય શ્રી કૃષ્ણ મિત્રો, aavovaishnvisatsangmaa આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર શિવ મહાપુરાણનું મહાત્મ્યનું શ્રવણ કરવાનું છે, જે શ્રવણ કરવાથી ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ થાય છે. તેમજ નિત્ય શિવમહાપુરાણ સાંભળવાથી તમારી શિવજી તમને મનછાવિત ફળ આપે છે. તો ચાલો મિત્રો, આપણે સાંભળીએ shivpuranનો મહિમા. તો પયાગ તીર્થમાં ઋષિમુનિઓનો મોટો સમુદાય શિવમહાપુરાણ સાંભળવા એકઠો થયેલો હતો. તેમાં વક્તા તરીકે વ્યાસજીના શિષ્ય સૂત વ્યાસપીઠ પર બેઠા છે. તે સમયે મુનિઓમાં શ્રેષ્ઠ અને બુદ્ધિમાન શૌનકજી મુનિ સૂતજીને ઉપદેશીને કહે છે, હે સૂતજી, તમે અમને પુરાણોની કથાનો સાર કહી સંભળાવો. પછી સૂતજીને પૂછે છે, જ્ઞાન વૈરાગ્યથી યુક્ત સદભક્તિથી વિવેક કેવી રીતે વધે છે? વિકારો કેવી રીતે દૂર થાય છે? આસુરી ભાવનાનો નાશ થઈને શુદ્ધ ભાવના કેવી રીતે પેદા થાય છે? આવો હિતકારી માર્ગ જે ઉત્તમ, કલ્યાણકારી અને પાવનકારી હોય તે અમને દર્શાવો, જેથી અમે નિર્મળ ચિત્તવાળા થઈને શિવજીને પ્રાપ્ત કરી શકીએ. સૂતજી કહે છે, હે મુનિઓમાં શ્રેષ્ઠ શૌનક, તમે ધન્યવાદને પાત્ર છો. તમે શિવજીને પ્રાપ્ત કરવાની જે ઈચ્છા, પ્રીતિ, લાલસા દર્શાવી છે તે માટે હું વિચાર કરીશ. આ કથા ભક્તિ વધારનાર, સંતોષ આપનાર રસાયણરૂપ છે. આ કથા એટલે શિવમહાપુરાણ શિવજીએ પોતે જ કહેલ છે, જે કાળરૂપી સર્પના મોટા ત્રાસનો નાશ કરનાર છે. શિવમહાપુરાણ સનતકુમાર મુનિએ મહર્ષિ વ્યાસજીએ કહેલ. પછી વ્યાસજીએ તે શિવમહાપુરાણ કલયુગમાં જન્મેલ મનુષ્યના હિત અર્થે ટૂંકમાં કહેલી છે, જે મનુષ્યના મનને પવિત્ર કરવા માટેનું ઉત્તમ સાધન છે. જેણે આગલા જન્મમાં પુણ્ય કર્યું હોય કે ભાગ્યશાળી હોય તેને જ મહાશિવપુરાણ પ્રત્યે પ્રીતિ ઉપજે છે. શિવ મહાપુરાણના પાઠથી કે શ્રવણથી મનુષ્ય શિવપદને પ્રાપ્ત કરી શકે છે. ઈચ્છિત ફળ આપનારું અને પાપનાશ કરનારું છે. રાજસૂય યજ્ઞ, અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ પણ આપે છે. કલ્યાણરૂપ મોક્ષ ધર્મ પામે છે, તેથી દુર્ગતિ થતી નથી. અનેક પ્રકારના દાન અને યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત કરે છે. ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. ત્રણેય તાપોને શરમાવે છે. આમ શિવ મહાપુરાણના શ્રવણ પઠનથી મનુષ્યને અનેક લાભ મેળવી શકે છે.
જે મનુષ્ય આ શિવમહાપુરાણને નિત્ય સાંભળવા તત્પર ન હોય તો તેણે નિયમિત રીતે રોજ લગભગ 2 ઘડી સુધી તેને સાંભળવું. જે મનુષ્ય રોજ સાંભળવા અસમર્થ હોય તો તેણે પવિત્ર શ્રાવણ માસમાં તેમજ અધિક માસમાં શિવમહાપુરાણ સાંભળવું જોઈએ. જે મનુષ્ય 2 ઘડી, 1 ઘડી અથવા તો અડધી ઘડી કે ક્ષણવાર પણ શિવમહાપુરાણ સાંભળે છે તેની દુર્ગતિ થતી નથી. જે ઘરમાં શિવમહાપુરાણની કથા થાય છે તે ઘર તીર્થરૂપ થઈ તેમાં રહેનારા બધાના પાપોનો નાશ કરે છે. જે અંતકાળે સાંભળે છે તે મોક્ષપદને પામે છે. આથી આ લોકમાં તથા પરલોકમાં સુખ ઈચ્છનારે પ્રત્યય અને આદરથી તેનું સેવન કરવું જોઈએ. શિવમહાપુરાણમાં 24,000 શ્લોક છે તેમજ તેમાં 7 સંહિતામાં વહેંચાયેલું છે. તે પૈકી પહેલું વિદ્યેશ્વર સંહિતા છે, બીજું રુદ્ર સંહિતા છે, ત્રીજું શતરુદ્ર સંહિતા, ચોથું કોટિરુદ્ર સંહિતા, પાંચમી ઉમા સંહિતા, છઠ્ઠું કૈલાસ સંહિતા અને સાતમી વાયાવીર સંહિતા છે. આ 7 સંહિતાઓ ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યથી ભરપૂર છે, માટે તેને તમે ખૂબ આદર અને પ્રેમથી સાંભળો. શૌનક કહે છે, હે મહાભાગ્યશાળી, પરમાત્માને જાણનાર સૂત, તમે અમારા ઉપર કૃપા કરી આ દિવ્ય અદ્ભુત કથા કહી, તમને ધન્ય છે. પાપોનો નાશ કરનારી, મનને શુદ્ધ કરનારી, શિવને સંતોષ આપનારી કથા અમે સાંભળી. હવે આ કથાથી કયા પાપીઓ શુદ્ધ થાય છે તેની વિગતવાર જણાવો. સૂતજી કહે છે, પાપ કરનારાઓ કામી, દુષ્ટી, અવિચારી, દુરાચારી, વ્યભિચારી મનુષ્ય પણ શિવ મહાપુરાણના શ્રવણ મનનથી શુદ્ધ થાય છે. છળ કપટ કરનાર, ક્રૂર, વર્ણાશ્રમ ધર્મથી ભ્રષ્ટ, દેશી, દાંભિક, હિંસક વગેરે મનુષ્ય પણ શિવપુરાણના શ્રવણ માત્રથી પવિત્ર થાય છે અને શિવપદની પ્રાપ્તિ કરે છે. તેથી એક કથા હું તમને કહી સંભળાવું છું. તો કિરાત નામે નગરમાં એક ગરીબ નિર્ધન બ્રાહ્મણ રહેતો હતો. તેનું નામ દેવરાજ હતું. તે રસ વેચવાનો ધંધો કરતો હતો. તે કર્મબુદ્ધિ હતો અને ધર્મ કાર્યથી દૂર રહેતો હતો. તે સ્નાન સંધ્યા કરતો હતો ન તો બીજાને છેતરવામાં તે પાવધરો હતો. ધન મેળવવા માટે તે કોઈને મારી નાખવા પણ ખચકાતો નહીં. તેણે અધર્મથી ઘણું ધન મેળવ્યું હતું. એક દિવસ બ્રાહ્મણ દેવરાજ સ્નાન માટે તળાવે ગયો. ત્યાં તેણે એક વેશ્યાને જોઈ. તે વેશ્યા ઉપર મોહી પડ્યો. તેણે વેશ્યાને પોતાની પત્ની બનાવી અને તે તેને ત્યાં જ રહેવા લાગ્યો. આથી દેવરાજના માતા પિતા અને પત્ની આ અંગે તેને વારંવાર ઠપકો આપતા, છતાં તે પોતાના માર્ગેથી પાછો વળ્યો ન હતો.
માતા-પિતા અને પત્ની તરફથી પોતાને ખલેલ થઈ રહેલ છે તેમ માનીને તેણે એક રાતના બધા સૂઈ ગયા હતા ત્યારે તેમને મારી નાખ્યા અને તેમના ઘરમાં જે ધન હતું તે લઈને ચાલતો થયો. આ બધું ધન તેણે વેશ્યાને આપી દીધું. દેવરાજ હવે માંસ ખાતો થઈ ગયો, દારૂમાં ચકચૂર રહેતો થઈ ગયો. તે વેશ્યા સાથે આનંદ વિલાસ ભોગવતો હતો. દેવયોગ એક દિવસ તે પ્રતિષ્ઠા નગરમાં જઈ પહોંચ્યો. ત્યાં તેણે એક શિવાલય જોયું. તે શિવાલયના ઓટલે બેઠો. ઓચિંતો તેને સતત તાવ ચડ્યો. તેણે શિવાલયમાં રહેતા પૂજારીને ઓટલે પડી રહેવા વિનંતી કરી. પૂજારીને દયા આવતા તેણે શિવાલય નજીક રહેવાની છૂટ આપી. આ સમયે ત્યાં શિવજીની કથા ચાલતી હતી તે દેવરાજ તાવમાં પીડાતા પીડાતા સાંભળતો હતો. એક મહિમા પછી દેવરાજનું મૃત્યુ થયું એટલે યમના દૂતો ત્યાં આવીને તેને બાંધીને યમપુરી લઈ ગયા. એટલામાં ત્યાં ચાર શિવગણો આવી પહોંચ્યા. તેઓએ રુદ્રાક્ષ અને ભસ્મ ધારણ કરેલા હતા. શિવગણોએ યમના દૂતને માર મારીને દેવરાજને લઈને વિમાનમાં બેસાડી કૈલાસ લઈ જવા તત્પર બન્યા. તે સમયે કોલાહલ સાંભળી ધર્મરાજ બહાર આવ્યા. ધર્મરાજે શિવગણોને જોઈને તેમનું વિધિપૂર્વક પૂજન કર્યું અને જ્ઞાનદ્રષ્ટિથી બધી વિગતવાર જાણી લીધી. આથી ધર્મરાજે દેવરાજને શિવગણો સાથે લઈ જવા દીધો. ત્યાર પછી શિવગણો કૈલાસમાં ગયા. ત્યાં તેણે સદાશિવ પાર્વતીને દેવરાજ સોંપ્યો. ધનના લોભે બ્રાહ્મણ દેવરાજે અનેક લોકોને મારી નાખ્યા હતા. માતા-પિતા અને પત્નીને પણ મોતને ઘાટ ઉતાર્યા હતા. વેશ્યાગામી હતો, દારૂ અને માંસ આરોગતો હતો તેવા મહાપાપીને પણ શિવપુરાણની કથા સાંભળીને મુક્તિ પામ્યો હતો. શૌનક કહે છે, હે સૂતજી! તમે બ્રાહ્મણ દેવરાજની કથા કહી તેવી બીજી કોઈ કથા કહો જે શિવજી પ્રત્યે પ્રેમ વધારનારી હોય તે પણ કહો. ત્યારે સૂતજી કહે છે કે સમુદ્રની પાસે બાષ્કલ નામે એક ગામ હતું. આ ગામમાં વેદધર્મથી ભ્રષ્ટ લોકો રહેતા હતા. તેઓ બધા કપટી વૃત્તિવાળા, પારકી સ્ત્રીઓ સાથે પ્રેમ કરનારા, વિષયોમાં મગ્ન, દુષ્ટ બુદ્ધિવાળા અને કુકર્મોમાં રચ્યા-પચ્યા રહેનારા હતા. આ ગામમાં બિંદુક નામે બ્રાહ્મણ અને ચંચુલા નામે તેની પત્ની રહેતા હતા. બિંદુક મહાપાપી, દુરાત્મા, ખરાબ માર્ગે જનારો હતો, જ્યારે તેની પત્ની ચંચુલા સારી હતી, તે ધર્મપરાયણ આચરણ કરતી હતી.
બિંદુક પોતાની પત્નીને છોડીને વેશ્યાને ત્યાં રહેતો હતો અને અમન ચમન કરતો હતો. આથી યુવાનીમાં પહોંચેલી તેની પત્ની ચંચુલા પણ આડમાર્ગે જઈ પરપુરુષને સેવતી થઈ હતી. એક રાત્રે બિંદુકે પોતાની પત્નીને પોતાના ઘરમાં પરપુરુષને સેવતી જોઈ ક્રોધાયમાન થયો અને તેને મારવા લાગ્યો. આથી ચંચુલા પોતાના પતિ બિંદુકને કહે, તમે મને છોડીને વેશ્યાને ત્યાં પડ્યા પાથરા રહો છો અને મારી દરકાર કરતા નથી, તેથી હું આડમાર્ગે જાઉં છું તેમાં મારો કંઈ દોષ નથી. ક્યાં સુધી આ બધું સહન કરું? દુષ્ટબુદ્ધિ બિંદુક કંઈક વિચારીને કહે, તું નિર્ભયતાથી પરપુરુષને સેવે તેમાં મને કંઈ વાંધો નથી, પણ તેમાંથી તું જે ધન પ્રાપ્ત કરે તે તારે મને સોંપી દેવું, જેથી તારો અને મારો બંનેનો સ્વાર્થ સધારે. આમ બંને પતિ પત્ની ખરાબ મનથી કુકર્મ કરવામાં પ્રવૃત્ત રહ્યા. થોડા સમય પછી દુષ્ટ દુર્બુદ્ધિ બિંદક મરણ પામ્યો અને નરકે ગયો. ત્યાં બધા દુઃખો ભોગવી પછી તે વિંધ્યાચલમાં પિશાચ બન્યો. પતિના મરણ પછી ચંચુલા પોતાના પુત્રોની સાથે પોતાના ઘરમાં રહી. હવે તેનું યૌવન ઓછું થતું હતું. દૈવયોગે એક સમયે તે પોતાના કુટુંબીઓ સાથે ગોણક તીર્થક્ષેત્રમાં આવી. તેણે ત્યાં તીર્થજળમાં સ્નાન કર્યું. એક મંદિરમાં શિવપુરાણની કથા ચાલતી હતી. ત્યાં તે બેઠી અને કથા સાંભળવા લાગી. કથામાં તે વખતે પુરાણી કહે, જે વ્યભિચારી સ્ત્રીઓ પરપુરુષમાં આસક્ત થઈ જાય તે છેવટે નર્કમાં પડે છે અને ત્યાં તેમના ગુપ્તાંગોમાં તપાવેલા લોખંડના સળિયા નાખવામાં આવે છે. આ સાંભળી ચંચુલા ભયથી ફફડી ગઈ અને ત્યાં જ ધ્રૂજવા લાગી. કથા પૂરી થતાં બધા વિખરાતા તે પુરાણી પાસે જઈને કહેવા લાગી, મને જિંદગીમાં અધર્મ અને દુરાચાર કર્યા છે. તેમાંથી મારો ઉદ્ધાર થાય તેવો રસ્તો તમે મને બતાવો. તમારી કથા સાંભળી મારા મનમાં ભય પેદા થયો છે. હું કંપી ગઈ છું. મૂઢ બુદ્ધિવાળી, વિષયોમાં આસક્ત થયેલી, સ્વધર્મ ચૂકેલી, નિંદાપાત્ર મને ધિક્કાર હો. મેં ઘોર મહાપાપ કર્યું છે. મને નર્કમાં કોણ બચાવશે? યમદૂતો મને બાંધશે, ગળે ફાંસો આપશે, યાતનાઓ દેશે ત્યાં હું કેમ કરીને ધીરજ ધરી શકીશ? ત્યાં અતિશય દુઃખદાયી વેદના થશે તેને હું કેવી રીતે સહન કરી શકીશ? હું સર્વ રીતે વિનાશ પામી ચૂકી છું. હું પાપણી છું. નર્કરૂપી સાગરમાં પડતી તમે મને બચાવો, મારો ઉદ્ધાર કરો. ત્યારે પુરોહિત કહે છે, શિવજીની કૃપાથી તું શિવપુરાણની વૈરાગ્યવાળી કથા સાંભળ સમયસર જાગૃત થઈ છો. તું ભયને છોડીને શિવજીને શરણે જા. તેમની કૃપાથી તારા બધા પાપ નાશ પામશે.
શિવકથા સર્વકાળે સુખ આપનારી છે. સદકથા સાંભળવાથી તારી બુદ્ધિ શુદ્ધ થશે. આજે તને પશ્ચાતાપ થાય છે આ એક સારી નિશાની છે. પસ્તાવો કરનાર અવશ્ય સદગતિ પામે છે એમાં શંકા નથી. ત્યારે ચંચુલા કહે છે, હે પુરાણીજી, shivpuranની કથા સાંભળીને હું વૈરાગી પામી છું. તે shivpuranની કથા સાંભળવા મને શ્રદ્ધા થઈ છે. આથી પુરાણીએ એ સ્થળે ચંચુલાને shivpuranની કથા સાંભળવા માંડી. ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય વધારનારી અને મુક્તિ આપનાર તે શિવકથા સાંભળી તે કૃતાર્થ થઈ. તેનું મન શુદ્ધ થયું અને તે શિવના સ્વરૂપમાં ધ્યાન લાગી. તે દરરોજ તીર્થજળમાં સ્નાન કરી શરીરે ભસ્મ લગાવી અને રુદ્રાક્ષના અલંકારો ધારણ કરવા લાગી. શિવ નામ સ્મરણ અને નિયંત્રિત ભોજન લેતી. આમ ચંચુલા શિવજીને સંતુષ્ટ કરવા લાગી. સમય જતાં ચંચુલા પણ મૃત્યુ પામી. તેને લેવા શિવજીનું વિમાન આવ્યું. તેણે શિવગણો સાથે વિમાનમાં બેસાડીને તેને શિવપુરીમાં લઈ જવામાં આવી. ત્યાં તેણે ત્રિનેત્રી મહાદેવના દર્શન કર્યા. શિવજીના દર્શન કરી ચંચુલા અત્યંત આનંદ પામી અને ઘણી પ્રસન્ન થઈ અને બે હાથ જોડી પ્રણામ કર્યા. તેના રૂવાડા ખડા થઈ ગયા હતા. આંખમાંની આનંદના આંસુ વહી રહ્યા હતા. પાર્વતીજીએ પ્રેમથી ચંચુલાને પોતાની સખી તરીકે સ્થાપી. એક દિવસ ચંચુલા પાર્વતીજી પાસે જઈ તેમની સ્તુતિ કરી તેને પ્રસન્ન કર્યા. આથી પાર્વતીજીએ રાજી થઈને તેને કંઈક ઈચ્છિત માગવા જણાવ્યું. આથી ચંચુલાએ પોતાના પતિ બિંદુક ક્યાં છે, શું કરી રહ્યો છે તે જાણવા અને તે સદગતિ મેળવે તેવા રસ્તા બતાવવા કહ્યું. ત્યારે પાર્વતીજીએ કહ્યું કે તારો પતિ બિંદુક પાપી અને દુષ્ટ મનવાળો હતો, તેથી તેણે નર્કવાસ મળ્યો છે. નર્કમાં તેણે ઘણા દુઃખો ભોગવ્યા છતાં પાપ બાકી રહ્યું હોવાથી હાલમાં તે વિંધ્યાચલ પર્વતમાં પિશાચ તરીકે જન્મ્યો છે. ત્યાં કેવળ પવન ખાઈ સર્વ કષ્ટો ભોગી રહ્યો છે. આ સાંભળીને ચંચુલા દુઃખી થઈ અને કહે છે, હે પાર્વતીજી, મારી ઉપર કૃપા કરીને તમે મારા પતિનો ઉદ્ધાર કરો, તેને સદગતિ પામે તેવું કરો. ત્યારે પાર્વતીજી કહે છે, જો તારો પતિ શિવકથા સાંભળે તો તેને સદગતિ મળે તેમ છે. હું ગંધર્વરાજ તંબુરાને તારી સાથે વિંધ્યાચલ પર્વત ઉપર મોકલું છું. તે shivpuranની કથા તારા પતિ સમક્ષ કહેશે એટલે તેનો ઉદ્ધાર થશે. પાર્વતીજીએ ગંધર્વરાજ તંબુરાને બોલાવી ચંચુલા સાથે વિંધ્યાચલ ઉપર જઈને બિંદુક સમક્ષ શિવકથા કહેવા જણાવ્યું. આથી તંબુરો ચંચુલા સાથે વિમાનમાં બેસી વિંધ્યાચલ પર્વત ઉપર જ્યાં બિંદુક રહેતો હતો ત્યાં ગયા. તંબુરાએ અતિ ભયંકર તે પિશાચ બિંદુલને સખત દોરડા વડે બળથી બાંધ્યો અને પછી shivpuran વાંચવા માટે નિર્ણય કરી મહોત્સવની રચના કરી. પાર્વતીજીની આજ્ઞાથી પિશાચનો ઉદ્ધાર કરવા માટે તંબુરો shivpuran સાંભળવા માટે વિંધ્યાચલ ગયા. આ સમાચાર સર્વત્ર પસરી જતાં તે સાંભળવા માટે દેવો અને ઋષિમુનિઓ ત્યાં ઉતાવળા આવી પહોંચ્યા. તંબુરાએ પહેલી સંહિતાથી માંડીને સાતમી સંહિતા સુધી મહાત્મ્ય સહિત shivpuran સંભળાવ્યું. આથી સર્વ શ્રોતાઓ કૃતાર્થ થયા. shivpuran સાંભળવાથી સર્વ પાપોનો નાશ થતાં બિંદુક પિશાચનો દેહ ત્યજી દીધો અને દિવ્ય શરીરવાળો થઈ બિંદુક પોતે પોતાની પત્ની સાથે શિવજીનું ચરિત્ર ગાવા લાગ્યો. પછી તે તંબુરો અને પોતાની પત્ની સાથે શિવજીના ધામમાં ગયો. શૌનકજી કહે છે, હે સૂતજી, હવે તમે શિવમહાપુરાણ શ્રવણની વિધિ કહો, જે શ્રોતાઓએ ઉત્તમ ફળ આપનારું હોય છે. સૂતજી કહે છે, હવે હું તમને શિવપુરાણનું ફળ અને તેને શ્રવણ કરવાની વિધિ જણાવું છું, તે તમે સાંભળો. શિવપુરાણની પૂર્વાહુતિ નિર્વિઘ્ન થાય તે ઉપદેશીને જોશીને બોલાવી કુટુંબ સાથે તેને સંતોષ આપી તેની પાસે ચોખ્ખું મુહૂર્ત જોવડાવવું. પછી તેને જાણ કરતો સંદેશ બધે મોકલવો અને કથામાં હાજર રહેવા માટે બધાયને આગ્રહભરી વિનંતી કરવી. પછી શિવમંદિર, તીર્થ, વન કે પોતાના ઘેર એમ આ ચાર સ્થાનોમાંથી એક સ્થળની પસંદગી કરવી. જે સ્થળ નક્કી કર્યું હોય ત્યાંની જમીન શુદ્ધ કરી લીપવી, ધાતુથી શણગારવી અને સરસ રચના કરવી. ઘેર હોય તો ઉપયોગમાં ન આવે તેવો સામાન ઘરના ખૂણામાં મૂકી દેવો. કેળના પાનથી મંડપ બાંધવો. ચંદરવો અને ફળ-ફૂલથી ચોપાન શણગારવું. ચારે બાજુ ધજાઓ ફરકાવવી. પછી ભગવાન શિવજીની આસનથી રચના કરવી તેમજ કથાકાર માટે આસન ગોઠવવું. બાદ શ્રોતાઓ માટે પણ બેસવાની સુંદર વ્યવસ્થા ગોઠવવી. કથાકારે ઉત્તર દિશામાં અને શ્રોતાઓએ પૂર્વ દિશામાં મુખ રહે તેવી ગોઠવણી કરવી. વ્યાસપીઠ ઉપર બેઠેલા પુરાણીએ અધ્યાય પૂરો ન થાય ત્યાં સુધી કોઈને નમસ્કાર કરવા નહીં. શ્રોતાઓએ પુરાણીને યોગ્ય માન આપવું. પુરાણી પવિત્ર, ચતુર, શાંત, કામ, ક્રોધને જીતનાર, દયાળુ અને કુશળ વક્તા હોવો જોઈએ. સૂર્યોદયથી માંડીને 3.5 પહોર સુધી શિવપુરાણની કથા વાંચવી. બપોર થતાં મળમૂત્રનો ત્યાગ માટે લગભગ 2 ઘડી સુધી કથા બંધ રાખવી. પુરાણીએ કથારંભના આગલા દિવસે હજામત કરાવી લેવી.
દરરોજ પોતાના નિત્ય કર્મ કાળજીથી ટૂંકમાં પતાવી દેવા. પુરાણી વક્તાએ સહાય હેતુ બીજા વિદ્વાનો તેમની પાસે બેસાડવો. કથામાં વિઘ્ન નાશ માટે ગણપતિજીનું, નવગ્રહનું, સર્વભદ્ર દેવતાનું, શિવજીનું તથા ગ્રંથનું ભક્તિભાવ સાથે પૂજન કરવું. પછી સ્તુતિ કરતાં કહેવું કે આપ shivpuran નામે સાક્ષાત મહાદેવ છો. મેં કથા સંભળાવવા માટે આપનો સ્વીકાર કર્યો છે. આથી આપ મારા ઉપર પ્રસન્ન થાઓ, મારો મનોરથ સફળ કરો. કથાનું સંપૂર્ણ શ્રવણ નિર્વિઘ્ન થાઓ. આપ સંસાર સાગરમાંથી મારો ઉદ્ધાર કરો. હે શિવજી, હું આપનો દાસ છું. આમ શિવપુરાણની સ્તુતિ કર્યા પછી પુરાણજીની પૂજા કરવી અને બને તો ષોડશોપચારની પૂજા કરવી. શ્રોતાઓ શ્રદ્ધા અને ભક્તિયુક્ત, લાલસા વગરના, સંયમી, પવિત્ર અને નિશ્ચયી હોવા જોઈએ. તેમણે પાઘડી પહેરવી ન જોઈએ. પાન ખાધેલું ન હોવું જોઈએ. ઊંચા આસને બેસવું ન જોઈએ. સૂતા સૂતા કથા સાંભળવી નહીં. ચાલતી કથામાં કોઈ વિઘ્ન નાખવું ન જોઈએ. છેવટે સૂતજી કહે છે, આમ કથા શ્રવણની વિધિ બતાવવામાં આવ્યું છે તે તમને કહ્યું છે. હવે તમારે બીજું શું સાંભળવાની ઈચ્છા છે? ત્યારે શૌનક કહે છે કે હે સૂતજી, shivpuran સાંભળવાની ઈચ્છા રાખનારે કયા નિયમો પાળવાના હોય છે, અમને જણાવો. ત્યારે સૂતજી કહે છે, હે શુનકાદિ મુનિઓ, તમે હવે કથા શ્રવણના નિયમો સાંભળો. કથા શ્રવણ કરનારે પહેલાં પુરોહિત પાસેથી દીક્ષા લેવી જોઈએ. દીક્ષા લેનારે નિત્ય બ્રહ્મચર્ય પાળવું જોઈએ. નીચે સૂવું, પતરાળીમાં જમવું, કથાની સમાપ્તિ પછી ભોજન લેવું જોઈએ. સશક્ત શિવપુરાણની સમાપ્તિ સુધી ઉપવાસ કરવો જોઈએ અથવા દૂધ કે ફળાહાર લેવો, અગર તો એક વખત જમવું. વ્રતીએ એકવાર હવિષ્ય અન્ન જમવું. જે ઉપવાસ ન રહી શકતા હોય તેણે સાત્વિક ભોજન લેવું, જેથી એકચિત્તે કથા સાંભળી શકે. વાયડો અને વાસી ખોરાક ન લેવો. રીંગણાં, કાળીગડુ, ચોળી, મૂળા, કોળી, નાળિયેર અને મૂળિયાનો ત્યાગ કરવો તેમજ ડુંગળી, લસણ, હિંગ, ગાજર, માદક પદાર્થો, માંસ, ઈંડાની વાનગીઓ ન લેવી. કામાદિ છ વિકારોનો ત્યાગ કરવો. કથાના વ્રતીએ હંમેશા મૌન, સત્ય, પવિત્રતા, સરળતા, વિનય અને મનની ઉદારતા રાખવી. સર્વ સ્ત્રીઓ અને પુરુષોએ આ કથા સાંભળી શકે છે. શિવપુરાણનો ઉદ્યાપનનો વિધિ ચૌદસના ઉદ્યાપન જેવો મનાય છે. દરેકે પોતપોતાની શક્તિ અનુસાર વર્તવું. નિષ્કામ શિવભક્તો તથા કથા સાંભળવાથી જ પવિત્ર થઈ જાય છે.
પ્રેમથી પૂજા કરવી. શિવપૂજનની પેઠે શિવપોથીનું પણ વિધિપૂર્વક પૂજન કરવું. તેને બાંધવા માટે નવું વસ્ત્ર અને દોરી આપવી. પુરાણીઓએ યોગ્ય વસ્ત્રદાન, અન્નદાન અને દ્રવ્ય આપવું. સહાય વિદ્વાનોએ તેમજ અન્ય બ્રાહ્મણોને પણ દાન આપવું. બીજા દિવસે શિવ ગીતાનો પાઠ કરવો. કર્મની શાંતિ માટે હોમ દ્રવ્યોથી હોમ કરવો. ઓછા વત્તા દોષોને દૂર કરવા ભક્તિભાવપૂર્વક શિવ સહસ્ત્ર નામનો પાઠ કરવો. અગર શ્રવણ કરતો વ્રત પૂરું થયાં 11 બ્રાહ્મણોને ભોજન કરાવી દીક્ષા આપવી. સૂત કહે છે, મેં તમને શિવ મહાપુરાણનું મહાત્મ્ય કહ્યું છે. shivpuran બધા પુરાણોમાં તિલક સમાન છે. હે મુનિઓ, હવે તમે શું સાંભળવા ઈચ્છો છો? ત્યાર પછી પહેલું સંહિતા વિદ્યેશ્વર સંહિતા આવે છે, જે આપણે નેક્સ્ટ વિડીયોમાં સાંભળશું. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર શિવ મહાપુરાણનું મહાત્મય સાંભળ્યું કે shivpuran સાંભળવાથી તમને કઈ રીતે મોક્ષ પ્રાપ્ત થાય છે, તેનું મહાત્મય શું છે, તે બધું જ આપણે આ વિડીયોની અંદર સાંભળ્યું છે. હવે આપણે બીજા વિડીયોમાં વિધેશ્વર સંહિતા સાંભળશું. આવી રીતે કન્ટિન્યુ થોડા થોડા વિડીયોઝની અંદર આખું શિવ મહાપુરાણ સાંભળવાનું છે. માટે જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક કરી દેજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં ઓમ નમઃ શિવાય. ધન્યવાદ.